લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું ચૌહાણ હિરલ. તમે જોડાઓ અમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર રાજકોટથી અમારા રિપોર્ટર સોનલવાળા સાથે. આજરોજ રાજકોટના જેતપુર પાસે આવેલ ખોડલધામ કાગવડમાં અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામનાર પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સહિત તમામ દિવંગત આત્માઓને શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન શ્રી નરેશભાઈ પટેલે શ્રદ્ધાંજલિ પાઠવી હતી. પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના નિધનને પગલે આજે રાજ્ય સરકાર દ્વારા રાજકીય શોક જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે શ્રી ખોડિયારધામ મંદિરે રાષ્ટ્રધ્વજ અડધી કાઠીએ ફરકાવવામાં આવ્યો હતો અને શ્રી ખોડલધામ કાગવડના ચેરમેન શ્રી નરેશભાઈ પટેલે પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીને તેમજ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામનાર સર્વ દિવંગતને શ્રદ્ધાંજલિ આપી હતી.
તાજેતરમાં અમદાવાદ ખાતે જે દુઃખદ બનાવ વિમાન દુર્ઘટના બનેલ છે, એમાં અનેક લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે. ત્યારે આ તકે આ દરેક પરિવારને પરમ કૃપાળુ પરમાત્મા આ દુઃખની ઘડીએ શક્તિ આપે કે આ દુઃખ સહન કરી શકે. ખોડલધામ આ દરેક પરિવારને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે. સાથે સાથે ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી ભાઈ શ્રી વિજયભાઈ રૂપાણી પણ આ દુર્ઘટનામાં નિધન થયેલ છે. ત્યારે ગુજરાતને તો ખૂબ મોટું નુકસાન થયેલ જ છે, પણ દેશને પણ મોટું નુકસાન થયેલ છે. ત્યારે વિજયભાઈના પરિવારને, એમના મિત્રોને અને અમને બધાને પ્રભુ પરમ કૃપાળુ પરમાત્મા આ દુઃખને સહન કરવાની શક્તિ આપને સૌને આપે એવી પ્રાર્થના કરું છું. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
સમાચાર તો રોજના છે, પણ અંદાજ છે ખાસ. તો ફરીથી મળીશું એક નવા સમાચાર સાથે. ત્યાં સુધી જોડાયેલા રહો લોકસામના ન્યૂઝ સાથે.